વડોદરા શહેરમાં આવેલા અમિતનગર, સમા, દુમાડ તથા એરપોર્ટ સર્કલ પર પ્રાઇવેટ પાસિંગની ઇકો કારમાં કેપેસિટી કરતાં વધારે ઘેટા બકરાની જેમ પેસેન્જરોને બેસાડી જીવના જોખમે સવારી કરતા વાહન ચાલકો પાસે વર્ષોથી ટ્રાફિક શાખા દ્વારા હપ્તા ઉઘરાવવામાં આવે છે એવી ચર્ચાઓ હાલ ચર્ચાઈ રહી છે. જ્યારે પણ કોઈ બનાવ બને તો ટ્રાફિક શાખા દ્વારા લોકોને બતાવવા પૂરતી જ 2થી 5 દિવસ કામગીરી કરી ફોટા અને વીડિયો બનાવી શહેરની જનતાને છેતરતી આવી છે. બાકીના દિવસોમાં ટ્રાફિક શાખાના અધિકારીઓને ખાલી મહિને બાંધેલા પોતાના હપ્તામાં જ રસ છે. કાયદા પ્રમાણે જોવા જઈએ તો પ્રાઇવેટ પાસિંગની ગાડી ધંધાના હેતુસર ઉપયોગ થાય નહીં, પરંતુ કાયદાને ઘોડીને પી જઈ મસ્ત મોટી રકમ ઉઘરાવી ટ્રાફિક શાખાને પહોંચતું કરી દેવામાં આવે છે, પછી ભલે ને જનતાનું જે થાય તે. આ બધાની વચ્ચે પ્રશ્ન એટલો જ કે ભગવાન ના કરે અને આ ઓવરલોડેડ ગાડીનો અકસ્માત સર્જાય ત્યારે પેસેન્જરોની જાનહાનિનો જવાબદાર કોણ? વાહન ચાલકો કે પછી ટ્રાફિક શાખા?